ખંડુ પરિવાર દ્વારા શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થી પૂર્વે ખંડુ પરિવાર દ્વારા ભવ્ય શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની આગમન યાત્રાનો પ્રારંભ સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરથી થયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. યાત્રાની વિશેષતા એ રહી કે જાણીતા બગી અને બેન્જો બેન્ડ સાથે શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી. બેન્ડના કલાકારોએ પોતાના મનમોહક સંગીતથી સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. સંગીતના સૂર તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને ઉત્સાહભેર ભગવાન ગણેશજીના ગુણગાન ગાતા જોવા મળ્યા હતા. સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરથી શરૂ થયેલી આ શ્રીજીની આગમન યાત્રા રણછોડરાય મંદિર તરફ આગળ વધી, ત્યારબાદ ખારીવાવ રોડ થઈને દાંડિયા બજારના નવદુર્ગા મંદિર ખાતે સમાપ્ત થઈ હતી. સમગ્ર યાત્રા દરમિયાન બગી અને બેન્જો બેન્ડના કલાકારોએ ઉર્જાસભર પ્રદર્શન કર્યું હતું, જેના કારણે ભક્તોમાં આનંદ અને ઉમંગ છલકાતો જોવા મળ્યો હતો. ખંડુ પરિવાર દ્વારા આયોજિત આ શ્રીજીની આગમન યાત્રા ભગવાન ગણેશજીના સ્વાગત માટે સમર્પિત હતી, જેમાં ઢોલ નગારાની સાથે સંગીતનો ઉમેરો થતાં યાત્રાને અનોખી ભવ્યતા મળી હતી.